વરિયા વિસ્તારમાં વિચિત્ર બનાવ સામે આવ્યો છે. મિલકતના હિસ્સાના ચાલતા ઝઘડામાં ગુસ્સે ભરાયેલી વિધવા ભાભીએ તેની પુત્રી સાથે દિયર દ્વારા ખેતરમાં પકવેલી શેરડીને સળગાવી દીધી હતી. દિયર અને તેના પુત્રએ ભાભીની આ હરકત વિડીયોમાં કેદ કરી લીધી હતી. હાલ આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે ખેતર સળગાવનારી માતા પુત્રીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરિયામાં રહેતા ખેડૂત પ્રવીણ ગણેશ પટેલે પોતાની વિધવા ભાભી વિરુદ્ધ ફરિયાદ આપી હતી. પ્રવીણભાઈએ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પોતે કંટારા ફળિયામાં રહે છે અને વરિયામાં વડીલો પાર્જિત સાત વીઘા જમીનમાં ખેતીકામ કરે છે. પરિવારમાં ત્રણ બહેનો પાર્વતી, મણિ અને પ્રતિભા તથા ચાર ભાઈઓ મહાદેવ, અર્જુન, હસમુખ અને પોતે હતા. સાત ભાઈ બહેનમાંથી ચોથા નંબરનો ભાઈ અર્જુન મૃત્યુ પામ્યો છે. અર્જુનના મૃત્યુ પહેલા છૂટાછેડા થઈ ગયા હતા. ત્યારબાદ વડીલો પાર્જિત મિલકતના હિસ્સાની વહેંચણી શરૂ થઈ હતી. ભાઈઓ ત્રણ સગી બહેનોને હિસ્સો આપવા માંગતા હતા, પરંતુ સ્વર્ગસ્થ ભાઈ અર્જુનની ડિવોર્સ લઈ છૂટી થયેલી પત્ની જ્યોતિ, તેની દીકરી ખુશ્બુ તેનો વિરોધ કરી રહ્યા છે અને પોતે મિલકતમાં હિસ્સો માંગે છે. આ મામલે સુરતના રેવન્યુ કોર્ટમાં બે હજાર સોળથી દાવો ચાલે છે. દરમિયાન ગત છવ્વીસમી જાન્યુઆરીના રોજ ખેતરમાં પ્રવીણભાઈ શેરડીનું વાવેતર કર્યું હતું. તેની સામે વિધવા ભાભી જ્યોતિએ કામરેજ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ નવી પારડીમાં ત્રીજી ફેબ્રુઆરીએ દાવો કર્યો હતો. તેથી શેરડીની કાપણી અટકી ગઈ હતી. દરમિયાન ગઈ તારીખ સત્તરમી એપ્રિલના રોજ પ્રવીણભાઈ ઘરે બેઠા હતા ત્યારે અડધો કિલોમીટર દૂર ખેતરમાંથી આગનો ધુમાડો નીકળતા પ્રવીણભાઈ અને તેમની દીકરો તરત ખેતર તરફ દોડ્યા હતા. ત્યાં જ્યોતિબેન અને તેમની દીકરી ખુશ્બુ શેરડીને આગ ચાંપતા નજરે પડ્યા હતા. પ્રવીણભાઈના દીકરાએ બંનેની હરકતનો વીડિયો ઉતારી લીધો હતો. વિધવા ભાભી અને ભત્રીજીની હરકતના લીધે પ્રવીણભાઈનો પાંચ લાખની કિંમતનો શેરડીનો પાક બળીને ખાખ થઈ જવા પામ્યો છે. આ મામલે પ્રવીણભાઈ વિધવા ભાભી વિરુદ્ધ ફરિયાદ આપતા જહાંગીરપુરા પોલીસે તપાસ હાથ ધરી વિધવા ભાભી અને તેની પુત્રીને ઝડપી પાડી છે.
અ, એક અમે હકીકત એવી છે કે ત્યાં જે કંટાળા ફળિયું જહાંગીરપુરામાં આવેલ છે, ત્યાં પ્રવીણભાઈ પટેલ કરીને જે છે એ એમના જે ખેતર જે છે શેરડીનું, એમાં તે પોતે ત્યાં શેરડીનો પાક વાવેલો હતો અને એમના જે ભાભી અને ભત્રીજી જે છે એ આ જે જમીન જે મિલકત જે છે એના કૌટુંબિક વિવાદને લઈ અને આજે એમના ભત્રીજી અને ભાભીએ ત્યાં ખેતરમાં આવી અને શેરડીના પાકને જે છે એ આગ લગાડતા અંદાજે પાંચેક લાખનું નુકસાન થતાં આ કામના ફરિયાદીએ અ, જહાંગીરપુરા પોલીસમાં ફરિયાદ આપેલ છે અને પોલીસે એમાં ધોરણસરની તપાસ હાથ ધરેલ છે.
વરિયામાં સાત વીઘાના ખેતરમાં શેરડીના તૈયાર થઈ ગયેલા ઊભા પાકને સળગાવતો live વીડિયો સામે આવ્યો છે, જેમાં માતા પુત્રી આગ લગાવતા કેદ થવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.